તો હાય મિત્રો, કેમ છો બધા? મજામાં ને? અને નવા વ્લોગમાં તમારું બધાયનું હાર્દિક સ્વાગત છે. જય માતાજી, મહાદેવ હર. અને જો તમને છે ને ઘણા, એટલે મતલબ ઘણા સમયથી હમણાં વ્લોગ નહોતો બનતો, કેમ કે અમારે એક્ઝામ ચાલુ હતી. જો કે હજી ચાલુ જ છે, પણ કાલે એકને દિવસ રજા છે, તો મેં કીધું લાવો થોડુંક Mind fresh કરી નાખું, વ્લોગ બનાવી નાખું, એટલે બધા લોકો જોતા રહીએ એમ. જો તમને છે ને એક મસ્તનું લોકેશન બતાવું. જો આ લાગે ને મસ્ત હે ને, પણ આ હોસ્ટેલના રૂમ છે આવા. જો આની અહીંયા છે ને અમારા આ ફોટો સેશનનું જ લોકેશન છે. અને જો ત્યાં છે ને પાછળ ફૂલ પણ મસ્ત એવી રીતના છે. તો અહીંયા છે ને ટ્રેડિશનલમાં ફોટા કેમ આવે, પણ બહુ મસ્ત આવે ચોલીમાં ને જો ટ્રેડિશનલ જેવો લુક લાગે એમ. અને છે ને આજ અમે લોકો રમવાના છીએ, શું ખબર તમને આગળ કહું. જો અમે રમવાના છીએ બેડમિન્ટન, બેડમિન્ટન રમવાના છે. અને બેડમિન્ટન રમવા આપણી હારે કોણ કોણ જોડાવાના છે તો તમે આગળ વિડીયોમાં જોઈ લેજો. થોડા જ સમયમાં આપણો મેચ ચાલુ થવાનો હોય બેડમિન્ટનનો. જોકે મેચ જેવું કાંઈ છે નહીં, પણ ખાલી એમ ઘણા સમયથી વાંચી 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 અને એના મગજમાં હવે એમ માથું ચડવા માંડ્યું હતું, એટલું એમ ઘણું બધું વાંચ્યું, આખા વર્ષમાં ન વાંચ્યું ને એટલું વાંચ્યું એમ. કેમ કે એક્ઝામ આવે છે તો વાંચવું તો પડે જ. તો હવે આજે એમ થયું કે હે ને થોડુંક રમી નાખીએ એટલે આમ ફ્રેશ થઈ જાય, પાછા વાંચવા બેસી જાઉં પછી. કેવું મસ્ત લાગે છે જો બાળકો અમારી હોસ્ટેલ પણ છે ને. જો આટલું ગ્રાઉન્ડ તો લગભગ કોઈની હોસ્ટેલમાં નહીં હોય, મને તો એવું લાગે છે. તમને શું લાગે છે? જો તો આજ આપણે છે ને થોડુંક Mind fresh કરવાના છે, કેમ કે હે ને ઘણા દિવસોથી વાંચી વાંચી વાંચીને થાકી ગયા. પાછી કાલ અમારે મહાશિવરાત્રિની રજા છે, એટલે છે ને અમને એક દિવસ રજા છે. બાકી તો અમારા પેપર ચાલુ જ છે યુનિવર્સિટીના. એટલે છે ને અમે આજ થોડુંક એમ રમવા જવાના છીએ. હવે શું રમી એ તમે હે ને વિડીયોમાં આગળ જોજો. એ ઓલું આ છોકરીને રમાડ નહીં ને, તું છે ને ઓલું માર, ઓલું નહીં હોય ડાયરેક્ટ આઉટ કરે. હા હવે બરાબર. હા જો સમેસ કે મેસ, એક ઓને મારવા દે.
લે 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 લે, તું રમ, તું રમ, લે.
હાલ જો જો હવે હે ને હું રમવા જઈ રહી છું ગાઈસ. આની સામે મારવાનું કીધું તું, મને તો તારે રમાડવાની.
ચૂપ થઈ જા, કામ કર, મોડું ઓછું ચલાવ. How to not play. આવી રીતે ના રમવાનું. જણા લે રમો, સ્ટાર્ટ કર. ચા મારે મારે. ઓકે, તો અહીં આપણે જોવા મળશે કેવી રીતે રમવું, how to play. અહીં આપણે જોવા મળશે how to not play, કઈ રીતે ના રમવું.
હુસેન પડી ન જાતી.
ઋતુ, પ્લેયરને ઇન્જર્ડ નથી કરવાના, તું તો એક ઘામાં તોડી નાખીશ એવું લાગે છે. કંઈક આમ સ્મૂથલી રમ.
જા જા, તા તા જા, તા જા, તા જા, છું છું. અરે યાર, આ લોકો જો. ઓકે, તમે લોકો મને કંઈક કહેવા માંગો છો? એ એ એ.
ઇગ્નોર કર થોડા એટલે વયા જા. નથી ખાવાનું, પણ તું એનો વિડીયો ઉતારતો આવે ને એને ખબર પડે.
ઓ, એ લોકો મને કંઈક કહેવા માંગે છે. એ એ, કોકના ઘરમાં જાય છે.
હાલ હાલ, આપણે કન્ટિન્યુ કન્ટિન્યુ. ખેલ મહાકુંભ રોકવાનો છે.
છી.
શુરુ હોતે હી ખતમ હો ગયા.
જો આ સાઈડ, વાવ નાઈસ. આ સાઈડ આવ. આને કંઈક જોઈએ છે મારા પાસેથી. આ લે લે. આયુ આયુ આયુ.
લેવાનું હોય મિસ કર્યો. તમે જે લેવાનું હોય શોર્ટમાં આપણે રમીએ, ભલે ને એમની જગ્યા રમવાનું. શું લાગશે ગાઈસ, કોણ?
ભાઈ, રૂમે જતી રહે એમ કરતી કરતી. ઓ શિટ, વાવ.
એકચ્યુઅલી આવું અમારે બીજી વખત જો. એ, કેરી પડી જાહે. એવું થઈ ગયું. કેરી કેરી ખાવાની છે ભાઈ.
અઈ, અરે યાર, આને શું જોઈએ મારી પાસેથી?
અરે તું એમ ન કરતી હજે.
भाई साहब, आपको क्या चाहिए मेरे?
ઋત્વી, આપણે આને ઉતારવાનું જાય ખાલી.
એ, ઓકે, સોરી સોરી સોરી.
તો આપણે હે ને કેરી
એ તું મોર પાડે છે.
નહીં, એમાં ખાલી પાલ જ થઈ રહ્યો, જો કેરી નથી થઈ રહ્યો ભાઈ.
તાલિયા. ચાલ્યું, બસ પૈતું.
ટાટા.
અય અય, તું ઓલું મારતો, ઓલું શું કહેવાય, ડાયરેક્ટ નીચે પડી જાય. હા, સ્મેશ સ્મેશ. હા, આને તો એ માર્યા પહેલાં જ નીચે પડી ગયો. વાહ હિના વાહ, ડિફેન્સ ન કરી થઈ ગઈ ઋત્વી થોડોક એવો. એટલે ખીજતો ન ઉપર ઉતાર. અરે વાહ, સરસ સરસ. આ સ્પોર્ટ પ્લેયર છે હો. અરે પણ અરે જો નાખી દીધું ને ગ્રાઉન્ડની બહાર.
ગ્રાઉન્ડની બહાર તો હું નાખી.
ના ના, એમ નથી નાખવાનું આલી સાઈડ. એટલે મેં કંઈ વખાણ નથી કર્યા ઋત્વીના, પણ બસ એને મજા આવે ને. જો એટલે તું ધ્યાન રાખ કામમાં. એ તું સ્મેશ માર ને, સ્મેશ. ઓ હા, પણ એ મેસની આલી સાઈડ છે, જાળી જાળી રાખેલી હોય ને ત્યાં. હા, નેટ કે મેસ બધું સેમ જ ભાઈ. અરે વાહ, સ્મેશ મારી હો. બાકી તે તું મારું પોપટ કરાવસ, પણ એ સ્મેશ જેવું જ કહેવાય, જી કહેવાય. વાહ ઋત્વી, ડિફેન્સ તો સારી કરવાની ટ્રાય કરી, પણ એમ ધીમે ધીમે થઈ જાહે, વાંધો નહીં આવે. સ્મેશ એ મારને ઈના કાંઈ મજા નથી આવતી આમાં. તું ખાલી ઋત્વીને રમાડ્યા રાખે છે એવું લાગે. હા, વાહ ઈના વાહ. ભલે ગ્રાઉન્ડની બહાર જઈને રમ્યો, પણ સારું રમ્યું એવું. તો દોસ્તો, કેવી લાગી તમને મારી કમેન્ટ્રી? જે ઓલા બે લોકો રમતા હતા ત્યારે મેં કમેન્ટ્રી કરી હતી એ, પણ હાલું ને એમ કમેન્ટ્રીમાં હે. તો છે ને, જો વિડીયો મસ્ત લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.